તો હવે આપણે ટીંડોરા કટિંગ કરી નાખીએ. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધે? જય માતાજી બધાને, જય માં મંગલ, જય બાપા સીતારામ. તો ફરી એક નવા બ્લોગની અંદર તમારું સ્વાગત છે ને આજે આપણે લઈને આવી છીએ ફરી એક નવી recipe. આજ recipe માં બનાવવાની છે આપણે આપણે છે ને ટીંડોરાનું શાક તો બનાવવાનું છે, તો પહેલાં છે ને ટીંડોરાને તોડવા જવું પડશે.
tindoraNuShaak.
તો પહેલાં ટીંડોરા તોડી આવીએ. તો ફેમિલી, હવે આપણને છે ને ટીંડોરા વેલો મળી જશે. હવે આપણે ટીંડોરા ઉતારી લઈએ. તો ફેમિલી, આપણને છે ને ટીંડોરા તોડી લીધા છે. તો ફેમિલી, આપણે છે ને હંધી શાકભાજી લીધી, આપણે ટીંડોરે તોડી હોય તો હવે છે ને આપણે ધોવા દેવાના ટીંડોરા. તો છે ને ટીંડોરા ધોઈ આવી.
હવે આપણે બધો મસાલો સુધારી નાખીએ. હવે આપણે ટમેટું સુધારી નાખીએ.
તો આપણે મરચાંને સુધારી નાખીએ.
ટમેટા મોળાઈ ગયા છે, હવે ડુંગળી કટિંગ કરી નાખી.
તો હવે આપણે મોળી નાખી કોથમરી.
હવે આપણે લસણ ફોલી નાખી.
તું જાતો ખરો, જાતો ખરો, ઘોલતો જા, હું એમ બેઠો લેતો.
તો હવે આપણે ટીંડોરા કટિંગ કરી નાખીએ. તો ફેમિલી, આપણે છે ને હવે ટીંડોરા કમ્પ્લીટ છે ને કટિંગ થઈ જશે.
હવે ખાંડી નાખી લસણ ને મરચાં.
કાલ જવાનું કે?
તો ફેમિલી, હવે છે ને આપણે ટોટલિંગ મસાલો કટિંગ કરી નાખ્યો. તો હવે આપણે બનાવી નાખી tindoraNuShaak ટીંડોરા.
હવે આપણે બનાવી નાખી ટીંડોરાનું શાક.
તો હવે આપણે હળગાવ નાખી ચૂલો, તેલ, લસણ મરચાંનો પેસ્ટ, ડુંગળી, મીઠું, હળદર,
થોડીક નાખી દે.
ટમેટા. તો હવે આપણે છે ને ગ્રેવીને સડી જવા દેવું. તો હવે આપણે ગ્રેવી સડી છે ને હવે નાખી દઈએ ટીંડોરા.
તો હવે આપણે ઢાંકી દઈશું સીબું. તો ફેમિલી હવે છે ને આપણું શાક સડી ગયું છે. હવે નાખી દઈએ આપણે મરચું,
લે એટલે ભાંગુ ન.
પાણી. તો ફેમિલી હવે છે ને આપણું શાક બની જશે. હવે આપણે છે ને એને ઉતારી લઈશું. તો હવે નાખી દઈએ આપણે કોથમરી. તો હવે નાખી દઈએ ધાણા જીરું.
હાથ પાડો ને.
મસ્ત.
સુપર.
મસ્ત.
તો ફેમિલી આજનો તમને છે ને અમારો recipe વીડિયો કેવો લાગ્યો ને ખાસ કરીને એક મસ્ત મસ્ત કોમેન્ટ કરી નાખજો ફ્રેન્ડ. આજનો વીડિયો તમને પસંદ આવ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પાછા એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાની જય માતાજી, બાય બાય. ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરતા રહો પાછા. Bye bye.